નેશનલ હાઈવે અડતાલીસ પરના હાજીપુરા પાસેના બ્રિજની રેલિંગો તોડવાનું શરૂ કરાયું. હાઈવે ઓથોરિટીના સુપરવાઇઝરો અને એન્જિનિયરોની કામગીરી સામે પ્રશ્નાર્થો. સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસ પર બનાવેલા બ્રિજની રેલિંગો હવે તોડવાનું શરૂ કરવામાં આવ્યું છે. હિંમતનગર તાલુકાના હાજીપુરા પાસે બ્રિજ પર એક તરફનો વાહન વ્યવહાર બંધ કરીને હિટાચીની મદદથી બ્રિજની રેલિંગો તોડવાનું શરૂ કરાયું છે. ત્યારે અહીં સવાલ ઊભો થાય છે કે દોઢેક વર્ષ પહેલાં જે બ્રિજ વાહનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો તેની રેલિંગો તોડવાનું કારણ શું? જો તંત્રને આ બ્રિજની રેલિંગો નબળી ગુણવત્તાની લાગતી હોય તો જે તે સમયે બ્રિજ બનતો હતો તે વખતે એન્જિનિયર અને સુપરવાઇઝરો કરતા હતા શું? બ્રિજના રેલિંગ માટે જે મટીરિયલ વપરાયો તેના લેબ ટેસ્ટિંગ કરાયા હતા કે નહીં? હાલમાં આ બ્રિજની રેલિંગો તોડવાને કારણે એક તરફનો વાહન વ્યવહાર બંધ કરાવતા ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થાય છે, તો લોકોના કિંમતી સમયની પણ બરબાદી થાય છે. ત્યારે આવા અણઘડ આયોજનો કરીને લોકોના ટેક્સના પૈસાની બરબાદી થઈ રહી છે. કોન્ટ્રાક્ટર અને વહીવટી તંત્રએ જે ભૂલ કરી તેની સજા હવે આ બ્રિજની કામગીરી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી લોકોએ ભોગવવી પડશે. ત્યારે લોકોની પડતી અગવડતા અને સરકારી મિલકતના નુકસાનનો હિસાબ હવે કોણ આપશે તે જોવું રહ્યું.